કડીના આ રોડ પર માણસો જ નહીં, વાહનો પણ ડાન્સ કરતા થઈ જશે. વાત છે કડી-જાસલપુર રોડની. કડી-જાસલપુર રોડની દયનીય સ્થિતિને કારણે હજારો વાહનચાલકો અને આસપાસના ગામડાઓના લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ રોડ ઉબડ-ખાબડ બની ગયો હોવાથી અવારનવાર વાહનોને નુકસાન થઈ રહ્યું છે અને અકસ્માતનો ખતરો વધી ગયો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ રોડનું નિર્માણ વર્ષ બે હજાર અગિયારમાં કિસાન પથ યોજના હેઠળ ઇઠ્યોતેર લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ આજ દિન સુધી તેનું કોઈ સમારકામ થયું નથી. ચૂંટણીનો સમય નજીક આવતા ગ્રામજનો નવા રોડની માંગ કરી રહ્યા છે. કડી-જાસલપુર રોડ આસપાસના અનેક ગામડાઓને જોડતો મહત્વનો માર્ગ છે. આ રોડ પર દરરોજ હજારો વાહનો, જેમાં ટ્રક, બસ, બાઇક, કાર, રિક્ષાનો સમાવેશ થાય છે. જોકે, રોડની ખરાબ હાલતને કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રોડ પર ઊંડા ખાડા અને તૂટેલી સપાટીને કારણે વાહનોના ટાયર, શોકઅપ અને અન્ય ભાગોને નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક રહીશે જણાવ્યું હતું કે, આ રોડ પરથી પસાર થવું એ જાણે જીવ જોખમમાં મૂકવા જેવું છે. ખાડાઓ એટલા ઊંડા છે કે બાઇક કે રિક્ષા ચલાવવી મુશ્કેલ બની ગઈ છે. ખરાબ રોડની સ્થિતિને કારણે અકસ્માતની શક્યતા પણ વધી ગઈ છે. ખાસ કરીને રાત્રે અથવા વરસાદની ઋતુમાં ખાડાઓમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો માટે જોખમ ઊભું થયું છે. આનાથી ખાસ કરીને બાઇક અને રિક્ષા ચાલકોને અકસ્માતનો ભય રહે છે. ગામના રહીશે કહ્યું હતું કે, અમે ઘણી વખત રજૂઆત કરી, પણ કોઈ સાંભળતું નથી. રોડની હાલત દિવસે અને દિવસે બગડતી જાય છે. આ રોડ વર્ષ બે હજાર અગિયારમાં કિસાન પથ યોજના હેઠળ બનાવવામાં આવ્યો હતો, જેના નિર્માણ પાછળ ઇઠ્યોતેર લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. જોકે, તે પછી રોડની જાળવણી કે સમારકામ માટે કોઈ નોંધપાત્ર પગલાં લેવાયા નથી. સ્થાનિકોનું કહેવું છે કે રોડની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે તેનું સમારકામ પણ પૂરતું નથી. હવે નવો રોડ બનાવવો જરૂરી છે. ચૂંટણીનો સમય નજીક આવતા જ ગ્રામજનો અને વાહન ચાલકોમાં આશા જાગી છે કે સરકાર આ મુદ્દે ધ્યાન આપશે. કડી-જાસલપુર રોડની ખરાબ હાલતથી હજારો લોકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. વાહનોનું નુકસાન, અકસ્માતનો ખતરો અને રોજિંદા જીવનમાં અગવડો આ રોડની સમસ્યાના મુખ્ય પરિણામો છે. સ્થાનિકોની માંગ છે કે સરકાર તાત્કાલિક આ રોડનું સમારકામ કરે અથવા નવો રોડ બનાવે, જેથી ગ્રામજનો અને વાહન ચાલકોને રાહત મળે.